રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી એ જાણવું હોય કે તમારા પીએફ એકાઉન્ટમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા જમા થયા, એમાં એમ્પ્લોયી શેર, એમ્પ્લોયર શેર તેમજ પેન્શનમાં કેટલા રૂપિયા જમા થયા એ કઈ રીતે તમે જોઈ શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. અને જો તમે આ વિડીયો છેલ્લે સુધી જ જોઈ લેશો તો તમને પીએફના રૂપિયા ઉપર કેટલું ઇન્ટરેસ્ટ મળ્યું એ પણ જોવા મળી જશે. એટલે હવે હું આ વિડીયોમાં તમને સ્ટેપ બાય સ્ટેપ જણાવી દઉં. સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝરમાં ઈપીએફઓની વેબસાઇટ ઓપન કરવી પડશે. એના માટે તમારે બ્રાઉઝરમાં ઈપીએફઓ મેમ્બર હોમ કરીને સર્ચ કરી લેવાનું અને પછી જે પહેલી વેબસાઇટ આવે એ ઓપન કરી લેવાની. અને જો તમે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંકમાંથી ઓપન કરશો આ વેબસાઇટ તો પણ તમારા મોબાઈલમાં ઓપન થઈ જશે. એટલે પછી વેબસાઇટમાં કંઈક આ રીતે સ્ક્રીન જોવા મળી જશે, તો તમારે ઈ પાસબુક ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા તમે ઈ પાસબુક ઉપર ક્લિક કરો એટલે તમારા મોબાઈલમાં પાસબુકની વેબસાઇટ ઓપન થઈ જાય. એટલે હવે હું ઈ પાસબુક ઉપર ક્લિક કરી લઉં, એના પછી પીએફની પાસબુકની વેબસાઇટ આપણા મોબાઈલમાં ઓપન થઈ જશે. અને પછી આપણે યુએએન નંબર, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. હવે આપણે યુએએન નંબર પગારની સ્લીપમાં જોવા મળી જાય તો એમાંથી જોઈ અને યુએએન નંબર એન્ટર કરી લેવાનો અને પછી પીએફનો પાસવર્ડ જે પણ આપણે સેટ કરેલો હોય એ એન્ટર કરી લેવાનો. અને જો તમે પીએફનો પાસવર્ડ સેટ ના કર્યો હોય તો સૌથી પહેલાં તો તમારે તમારો પીએફ એકાઉન્ટ નંબર એટલે કે યુએએન નંબર એક્ટિવ કરવો પડે. એ કઈ રીતે એક્ટિવ કરી શકાય એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. એટલા માટે જો તમારે પીએફનો પાસવર્ડ સેટ કરવાનો બાકી હોય તો સૌથી પહેલાં તો તમે એ વિડીયો જોઈ લેજો અને પીએફનો પાસવર્ડ સેટ કરી અને પછી આ વિડીયો જોઈ અને તમે તમારા પીએફ એકાઉન્ટમાં કેટલા રૂપિયા છે એ જોઈ લેજો. એટલે હવે આપણે યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી લીધો, એના પછી કેપ્ચા એન્ટર કરી અને સાઇન ઇન ઉપર એક વખત ક્લિક કરીએ. એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જાય, ઓટીપી આપણે વેરીફાઈ કરી લેવાનો. અને જો ક્યારેક સર્વર ડાઉન હોય અને ઓટીપી ના આવે તો નીચેની તરફમાં રિક્વેસ્ટ અગેન ઉપર ક્લિક કરી લેવાનું, એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. ઓટીપી તમારે એક મિનિટની અંદર એન્ટર કરી અને પછી વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલા માટે હવે આપણે ઓટીપી એન્ટર કરી લીધો, એના પછી વેરીફાઈ ઉપર એક વખત ક્લિક કરી લઈએ. જેવા વેરીફાઈ ઉપર ક્લિક કરીએ એના પછી આપણી પીએફની પાસબુક ઓપન થઈ જશે.
અને અત્યારે પીએફની પાસબુકની વેબસાઇટનું સર્વર ડાઉન છે, એટલા માટે તમારે વેઇટ કરવો પડશે. ઘણી વખત એવું પણ બને કે પાંચ મિનિટ વેઇટ કરવો પડે, તો પાંચ મિનિટ વેઇટ કરી લેવાનો, એના પછી વેબસાઇટ ઓપન થઈ જશે અને પછી તમને એમાં ટોટલ અવાઇલેબલ બેલેન્સ, એટલે કે ટોટલ કેટલા પીએફના રૂપિયા જમા થયા એ પણ જોવા મળી જશે અને એમ્પ્લોયી શેરમાં કેટલા રૂપિયા જમા થયા એ જોવા મળી જશે નીચેની તરફમાં અને એમ્પ્લોયર શેરમાં કેટલા રૂપિયા જમા થયા એ પણ જોવા મળી જશે. અને જમણી સાઈડમાં તમને એ પણ જોવા મળી જશે કે તમારું મેમ્બર વાઇઝ બેલેન્સ કેટલું છે, એટલે કે તમે એક કરતાં વધારે કંપનીમાં કામ કરેલી હોય તો એમાં એક કરતાં વધારે મેમ્બર આઈડી તમને જોવા મળી જાય. હવે આપણે મેમ્બર આઈડી એક જ છે, કારણ કે આપણે એક જ કંપનીમાં કામ કરેલું છે. હવે જો તમે ત્રણ કંપનીમાં કામ કરેલું હશે તો જમણી સાઈડમાં તમને ત્રણ મેમ્બર આઈડી જોવા મળી જશે. અને હવે જો તમારે પીએફના પેન્શનના રૂપિયા જોવા હોય તો ઉપરની તરફમાં પાસબુક કરીને જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી અને પછી તમારે સિલેક્ટ મેમ્બર આઈડીમાંથી જે પણ કંપનીનું પીએફ જોવું હોય એ કંપની તમારે સિલેક્ટ કરી લેવાની અને પછી તમારે આ વેબસાઇટમાં નીચેની તરફમાં આવી જવાનું. તો નીચેની તરફમાં તમને એમ્પ્લોયી શેર, એમ્પ્લોયર શેર અને પેન્શન શેર પણ જોવા મળી જશે. અને હવે જો તમારે એ જોવું હોય કે બે હજાર ચોવીસમાં તમારા કેટલા પીએફના રૂપિયા જમા થયા, તો ડાબી સાઈડમાંથી તમારે યર સિલેક્ટ કરી લેવાનું. અને જો તમારે આની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ઉપરની તરફમાં ડાઉનલોડ એઝ પીડીએફ ઉપર ક્લિક કરી અને ડાઉનલોડ ફાઇલ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું, એટલે પછી તમારા મોબાઈલમાં પીડીએફ ફાઇલ ડાઉનલોડ થઈ જશે. એ તમારે ઓપન કરી લેવાની. જેવી તમે પીડીએફ ફાઇલ ઓપન કરો તો એમાં તમને બધા જ પીએફના રૂપિયા જોવા મળી જશે. અને હવે જો તમારે એ જોવું હોય કે તમારા પીએફના રૂપિયા ઉપર કેટલો ઇન્ટરેસ્ટ મળેલો છે, તો આપણે જ્યારે સિલેક્ટ મેમ્બર આઈડીમાંથી સિલેક્ટ કર્યું હતું મેમ્બર આઈડી, એની નીચે તમને ઇન્ટરેસ્ટ કેટલો મળ્યો એ પણ જોવા મળી જશે. હવે જો તમારા કોઈ મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને પણ પીએફના રૂપિયા જોવા હોય તો આ વિડીયો જોઈ અને એ લોકો પણ પીએફના રૂપિયા જોઈ લેશે. અને જેટલા પણ લોકોએ મને સપોર્ટ કર્યો છે એના લીધે આપણા ચેનલ ઉપર આજે બે હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, એના માટે તમને બધાને thank you very much.